નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા ઉમેશભાઈ રાઠવા. ક્લસ્ટર પ્રભારી ઉપેન્દ્રભાઈ ચુડાસમાએ કરી જાહેરાત. પૂર્વ જિલ્લાના ભાજપના ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન રહી ચૂક્યા છે ઉમેશભાઈ રાઠવા. આજે રાજ્યમાં જિલ્લાના નવા ભાજપ પ્રમુખોની કરવામાં આવી રહી છે જાહેરાત. બોડેલી એપીએમસી હોલ ખાતેથી કરી જાહેરાત. ઉપેન્દ્રસિંહ રાઠવા બાદ બન્યા નવા છોટાઉદેપુર જિલ્લાના ભાજપ પ્રમુખ. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
સંગઠન પર્વ 2024 ભારતીય જનતા પાર્ટી છેક બૂથથી લઈ પ્રથમ તો પ્રાથમિક સદસ્યની નોંધણી અને ત્યારબાદ અમારી બૂથ સમિતિ, એના પછી તાલુકા સમિતિ અને આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુરના આગેવાન, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળના સમયની અંદર આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત બને, પાર્ટી વધારે મજબૂત બને એ માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરીશું. એમાં સંગઠન હોય કે ચૂંટાયેલી પાંખ હોય, આ બધા જ અમે સાથે મળીને પાર્ટીને વધારે મજબૂત કરવાનું કામ કરીશું.
એક મિનિટ, એક મિનિટ સર, ફરી. ઓકે.
ભારતીય જનતા પાર્ટી માટે પાર્ટી વિથ અ ડિફરન્સ એવું કહેવાય છે. દેશમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક અનેક પાર્ટીઓ છે, પરંતુ પદાધિકારીઓની નિમણૂકની લોકશાહી ઢબે કોઈ પ્રોસેસ થતી હોય તો એકમાત્ર ભારતીય જનતા પાર્ટીમાં થાય છે. બૂથ, મંડળ, જિલ્લા, પ્રદેશ અને રાષ્ટ્ર, આ આખી પ્રક્રિયા એ નિયમિત રીતે ભાજપમાં થાય છે. એના ભાગરૂપે સ્થાનિક ચૂંટણીઓ પહેલા અહીંયા બૂથ અને મંડળ સમિતિઓની રચના થઈ. જિલ્લા માટે હું બધાના સેન્સ લેવા માટે, સાંભળવા માટે આવ્યો હતો, પણ સ્થાનિક ચૂંટણીઓને કારણે એ ડિલે થયું. હવે પાર્ટીએ અમારા રિપોર્ટ ઉપર પરિપક્વ સંપૂર્ણ વિચાર કરીને નિર્ણય લીધો છે અને છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે. બધા જ અપેક્ષિત કાર્યકર્તાઓ વચ્ચે ખૂબ સરસ રીતે ખેલદિલીથી એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ કાર્યકર્તાને શોભે એવી રીતે આજે જેમની જવાબદારી પૂરી થાય છે એવા ઉપેન્દ્રભાઈએ આ નામનો ઠરાવ મૂક્યો, પ્રસ્તાવ મૂક્યો ઉમેશભાઈના નામનો, અને જસુભાઈ આપણા એમપી, એમણે સરસ રીતે ટેકો મૂક્યો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓએ પ્રદેશના નિર્ણયને વધાવી લીધો છે. આની સાથે સાથે વિધાનસભા દીઠ એક પ્રાદેશિક પ્રતિનિધિની જોગવાઈ બંધારણમાં છે, એટલે એ પણ આજે અમે જાહેર કરીએ છીએ. છોટા ઉદેપુર વિધાનસભા માટે મુકેશભાઈ જસવંતભાઈ પટેલ, જેતપુર પાવી માટે ગોવિંદભાઈ ગેમાભાઈ રાઠવા અને સંખેડા માટે પ્રવીણભાઈ કાભઈભાઈ બારિયા. આ રીતની આ પ્રક્રિયા આજે અમે પૂર્ણ કરીએ છીએ. આપનો પણ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર માનું છું.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ નવું સંગઠન બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી. એમાં સૌપ્રથમ જે પ્રાથમિક સદસ્ય છે એની નોંધણી શરૂ થઈ, એના પછી સક્રિય સભ્ય, એના પછી બૂથ સમિતિ, બૂથ સમિતિ પછી તાલુકાની સમિતિ અને આજે ગુજરાત પ્રાંતની અંદર આ જિલ્લાની સમિતિની રચના કરવા માટે આજે અહીંયા બેઠક મળી હતી. આ બેઠકની અંદર છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય જે નેતૃત્વ છે એવા પાટીલ સાહેબ, રત્નાકરજી તથા મારા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ સૌનો ખૂબ ખૂબ આભાર. અને છોટાઉદેપુર જિલ્લાના પણ ચૂંટાયેલા સૌ આગેવાનો અને સંગઠનના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અમે ભારતીય જનતા પાર્ટીને હજી વધુ મજબૂત કરવા માટેનો પ્રયત્ન કરીશું.
છોટાઉદેપુર.